મુંદરામા_આશાપુરા_ચેરિટેબલ_ટ્રસ્ટ આયોજિત કચ્છની સૌથી મોટી નિઃશુલ્ક સાર્વજનિક નવરાત્રીનો કાલથી પ્રારંભ. નવરાત્રી નિઃશુલ્ક તો ખરી જ, પરંતુ સાર્વજનિક સર્વસમાજને જોડતી નવરાત્રી. નવરાત્રીમાં મર્યાદા સંસ્કૃતિ જળવાય માટે વિકૃતિ ભર્યા હિન્દી ગીતો દૂર કરી ફક્ત ગરબા અને લોકગીત. નવરાત્રીમાં આયોજક પર પરિવારોનો વિશ્વાસ જળવાય માટે બહેનોની સલામતી જોવાય છે. એમના એકલા માટે રમવાની અલગ વ્યવસ્થા અને કોઈ પુરુષને એન્ટ્રી નહીં. નવરાત્રીમાં પરિવાર સાથે ગ્રુપમાં રમવાની અલગ વ્યવસ્થા, એકલા પુરુષો નિષેધ. નવરાત્રીમાં યુવાનો ભાઈઓ એકલા હોય તો પણ ખુલીને રમી શકે તેવી અલગ વ્યવસ્થા. નવરાત્રીમાં મુંદ્રા માંડવીના શ્રેષ્ઠ પ્રાથમિક શિક્ષકો સન્માન સહિત એવોર્ડ આપવામાં આવશે. નવરાત્રીમાં ગરબા ખેલૈયાઓ માટે પણ પ્રોત્સાહન રૂપે દરરોજ ગ્રુપ, બહેનો અને ભાઈઓને ઇનામ, બેસ્ટ ખેલૈયાને પણ ઇનામ. નવરાત્રીમાં સામાજિક અને સેવાકીય કાર્ય કરતા ભાઈઓ બહેનોને પ્રોત્સાહન રૂપે એવોર્ડ અને સન્માન. નવરાત્રીમાં કચ્છના ઉભરતા કલાકારોને મોટું સ્ટેજ અને પ્રોત્સાહન જેવી વિવિધ યોજનાઓ સાથે આવતી કાલથી પ્રારંભ થઈ રહ્યો છે, તેવું આજે પ્રેસ વાર્તામાં ગજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. પ્રેસવાર્તા સમયે ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા, કન્વીનર અનિરુદ્ધસિંહ જાડેજા વિરાણીયા, સહ કન્વીનર ભગીરથસિંહ જાડેજા હટડી, દિલીપસિંહ ચાવડા, દિલીપસિંહ જાડેજા, સુલતાનસિંહ જાડેજા, ચાંદુભા જાડેજા, મંગલસિંહ સોઢા, લાલુભા પરમાર, અનિરુદ્ધસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, નરપતસિંહ જાડેજા, આઈ.પી. જાડેજા તેમજ સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, મુંદ્રાની અંદર છેલ્લા 3 વર્ષથી એક ભવ્ય નવરાત્રિ થઈ રહી છે. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ, જે આ ટ્રસ્ટ નવરાત્રિનું આયોજન કરે છે, આ આયોજનમાં મુંદ્રા તો નહીં પણ સમગ્ર મુંદ્રા તાલુકાના ખેલૈયાઓ લાભ લેતા હોય છે. અને છેલ્લે જ્યારે કહેવાય ને કે આજથી 3થી 4 દિવસો બાકી હોય ત્યારે અમદાવાદના ખેલૈયાઓ પણ અહીં રમવા આવે છે. અને કચ્છની સૌથી મોટી નિઃશુલ્ક નવરાત્રિ એટલે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે મુંદ્રામાં નવરાત્રિ થતી હોય છે એ આ તડામાર તૈયારીઓ ચાલુ છે. કલાકારો પણ આવી ગયા છે અને આ વખતે કલાકારો કંઈક નવા મુંદ્રાની જે યુવાનો છે, મુંદ્રાના જે ખેલૈયાઓ છે એ રાહ જોઈ બેઠા છે. તો આપણી સાથે ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પણ છે ગજેન્દ્રસિંહ જાડેજા સાહેબ. આમ તો નામના મોહતાજ નથી, પરંતુ એમનું જે કામ છે એ આપને સૌને દેખાઈ રહ્યું છે. ગજેન્દ્રભાઈ, ખાસ કરીને હાલ નવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલુ છે, તો આ વખતે ચોથા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે ત્યારે પહેલાં તો કેટલો આનંદ થાય છે અને આ વખતે નવરાત્રિમાં વિશેષતા શું છે?
તમામ જેટલા પણ નવરાત્રિ સાથે જોડાયેલા છે, જેટલા પણ ભાગીદારો જેને આપણે બધાને કહી શકીએ, એ પછી દાતાઓ હોય કે સ્વયંસેવકની ટીમ હોય કે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ હોય, મંડપની વ્યવસ્થા અને ખાસ કરીને ખેલૈયાઓ, બધાના સાથ સહકારથી અમે પ્રોત્સાહિત ને ઉત્સાહિત થઈ અને ચોથા વર્ષે પણ નવરાત્રિનું આયોજન કરી રહ્યા છીએ, જેનો અતિ ઉત્સાહ અમને છે ને મુંદ્રાના લોકોનો છે.
અચ્છા, નવરાત્રિ કરવી એટલે આમ તો સૌથી વધારે પબ્લિક આપણા મુંદ્રાની હોય છે અને કચ્છની સૌથી નિઃશુલ્ક નવરાત્રિ. તો પહેલે તો આ તમને નિઃશુલ્કનો જે ખ્યાલ આવ્યો છે એ બાબતે થોડી સ્પષ્ટતા કરો, કારણ કે આજ મોટી મોટી નવરાત્રિ થઈ રહી છે પરંતુ એમની ક્યાંક ને ક્યાંક પાસ સિસ્ટમ છે, તો આ ખ્યાલ કઈ રીતે આવ્યો આપને?
ધાર્મિક કોઈ પણ કાર્ય હોય એ ડોનેશનથી ચાલતું હોય અને જે એની અંદર લાભ લેવા આવતા હોય એની પાસેથી કોઈ શુલ્ક ન લેવાનું હોય. કોઈ પ્રસાદ હોય, પ્રસાદનું શુલ્ક ન હોય. માતાજીની આરાધના કરવી હોય ને તો એનું શુલ્ક ન હોવું જોઈએ એવું માની અને અમે નિઃશુલ્ક નવરાત્રિની શરૂઆત કરી છે.
ગજેન્દ્રભાઈ, ખાસ કરીને ઘણા એવા હજી કલાકારો છે કે જેમનો અવાજ સારો છે, જે નવરાત્રિમાં સારું ગાઈ શકે, પણ એ જે પ્લેટફોર્મ મળવું જોઈએ એ એમને મળતો નથી. પરંતુ મેં સાંભળ્યું છે આ વખતે કંઈક આપ નવું લઈ આવ્યા છો કલાકારો માટે, એ શું છે?
કચ્છના જેટલા પણ કલાકારો છે એને અમે આમંત્રિત કર્યા છે કે આપ આપનો વિડીયો મોકલાવો, અમારો જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એને ટેગ કરો, અમને યોગ્ય લાગશે તો અમે તમને 15 મિનિટ માટે મંચ આપશું. અમે 30 કલાકારોનું સિલેક્શન કરવાના છીએ અને દરરોજ શરૂઆતના સમયની અંદર 15 મિનિટ એક કલાકારને આપશું, કારણ કે એમને પ્લેટફોર્મ મળી રહે અને એમની જે એનું જે કેરિયર છે, એની જે દિશા છે સિંગિંગની, એના માટે પ્રોત્સાહિત પણ કરી શકીએ, સાથે સાથે એનું કેરિયર પણ બની શકે, એનું ભવિષ્ય પણ સિંગિંગની અંદર બની શકે અને પ્લેટફોર્મ મળે, જેનાથી ઘણો બધો બેનિફિટ થતો હોય છે. હું વાત કરું, જેટલા પણ કલાકારો અહીંયા કાયમી નવરાત્રિની અંદર ગાઈને ગયા છે એ કલાકારોને ખૂબ સારું પ્રોત્સાહન મળ્યું છે, ખૂબ સારું પ્લેટફોર્મ મળ્યું છે અને એ એમની પબ્લિસિટી પણ આ નવરાત્રિના કારણે ઘણી બધી મળી છે. આમને પણ આશા છે કે કંઈક પ્લેટફોર્મથી સારું એમનું ભવિષ્ય બને એના માટે.
અચ્છા, આપે આજથી 3 વર્ષ પહેલાં જે નવરાત્રિ ચાલુ કરી, વિચાર્યું કે નવરાત્રિ અહીં થવી જોઈએ, ત્યારે કેટલો વિસ્તાર હતો ને હવે કેટલો વિસ્તાર વધ્યો છે ગ્રાઉન્ડ લેવલે?
શરૂઆત પહેલાં વર્ષે જ્યારે અમે કરી ત્યારે બાજુના ગ્રાઉન્ડમાં અમે કરી હતી 250 બાય 250 ફીટ, એટલે આપ સમજી લો કે 65થી 70 હજાર સ્ક્વેર ફીટની અંદર પહેલું વર્ષ અમે નવરાત્રિનું કર્યું. તો આજે ટોટલ સ્ક્વેર ફીટ ગણવા જઈએ તો 1,70,000 સ્ક્વેર ફીટ જે નવરાત્રિનો એરિયા છે, પાર્કિંગને એ બધું અલગ. એટલે હું માનું છું ત્યાં સુધી આટલા મોટા એરિયાની અંદર, આટલી મોટી ભીડની અંદર સાર્વજનિક અને નિઃશુલ્ક નવરાત્રિ લગભગ ગુજરાતની અંદર ક્યાંય નહીં થતી હોય.
અચ્છા, મેં સાંભળ્યું છે કે આ વખતે નવરાત્રિમાં વિશેષતા એ છે કે જે શિક્ષકો છે મુંદ્રા માંડવીના, એમનું પણ આપ કંઈક સન્માન કરવાના છો, તો એ પણ દર્શકો જાણવા માંગે છે એ કઈ રીતે ને કઈ રીતે આપને ખ્યાલ આવ્યો?
શિક્ષકની વિશેષતા એ છે કે એ બાળક યા કોઈ પણ વ્યક્તિનું ભવિષ્ય નિર્માણ કરે છે અને ખાસ કરીને પ્રાઇમરી સ્કૂલના શિક્ષકો, જે બાળકોના આપણે ભવિષ્ય નિર્માતા એને કહી શકીએ. જેટલા પણ ભવિષ્ય નિર્માતાઓ છે એ બધાએ મુંદ્રા અને માંડવી બંને તાલુકામાંથી અમે નામો મંગાવ્યા છે અને 25-25 નામો સિલેક્ટ કરવાના છીએ, જેની કામગીરી સારી છે શિક્ષણ બાબતે, એવા 25-25 નામો મંગાવી અને અમારા પ્લેટફોર્મ ઉપર ગુરુ ગૌરવ, આશાપુરા ગુરુ ગૌરવ એવોર્ડથી એમને મંચ ઉપર સન્માનિત કરશું, કારણ કે અન્યને પણ પ્રેરણા મળે. અને શિક્ષણ બાબતે અમે ઘણી બધી કામગીરી અત્યારે કરી રહ્યા છીએ, આપને પણ ખ્યાલ છે. વિશેષ શિક્ષણ બાબતે બળ આપી શકાય, અન્ય શિક્ષકોને પ્રેરણા મળે, શિક્ષણ ક્ષેત્રે કામ કરવા માગતા અન્ય લોકોને પણ પ્રેરણા મળે કે શિક્ષણ લોકો માટે કેટલું મહત્ત્વનું છે, જે બાબતે આ અમારો નિર્ણય છે.
ગજેન્દ્રભાઈ, ખાસ કરીને એક મુદ્દો વર્ષોથી છે અને ફરીથી હું આપને કહીશ કે આજકાલની નવરાત્રીઓ એવી ટ્રેડિશનલ થઈ જાય કે મંચ ઉપર કલાકાર ઊભો હોય, શું ગાઉં અને શું ના ગાઉં. આપ જુઓ કે ગામડાઓની જે નવરાત્રિ હજી પણ ઘણા એવા ગામડામાં સેવ કરેલ છે, માની આરાધના થતી હોય છે, એના ગરબા ગવાતા હોય છે, પરંતુ સ્ટેજ ઉપર જ્યારે આવી મોટી મોટી નવરાત્રીઓમાં બેફામ ગીતો ગવાતા હોય છે જેની કોઈ મર્યાદા નથી હોતી, તો એનામાં આપની પકડ કેવી છે?
ખાસ કરીને અમે કલાકારો જ્યારે આવતા હોય છે ત્યારે પ્રથમ દિવસે જ કહી દેતા હોઈએ છીએ કે વલ્ગર ગીતો ઉપર પ્રતિબંધ. માતાજીની આરાધના કરવાનું આ પર્વ છે, તો માતાજીની આરાધના કરવા માટે જે પણ ગીતો ગાઈ શકાય, કોઈ વીર પુરુષ, કોઈ સંત પુરુષ, એને વખાણી શકાય એવા ગીતો ગાઈ શકાય, ભગવાનની સ્તુતિ માટેના ગીતો ગાઈ શકાય, એના માટેનું નવરાત્રિનું પર્વ છે, તો એનું પાલન થવું જોઈએ. ક્યાંક કોઈક એવો ગીત હોય હિન્દી જે સારો હોય તો એને છૂટછાટ છે, પણ વલ્ગર ગીતો જે છે આજકાલની નવરાત્રિનું એક ટ્રેન્ડ બની ગયો છે, એ ગીતો ઉપર અમે 4 વર્ષથી પ્રતિબંધ લગાવતા આવ્યા છીએ અને કલાકારોને ખાસ શરૂઆતમાં જ એ સૂચના આપી દેતા હોઈએ છીએ કે ભાઈ, સંસ્કૃતિને શોભે એ પ્રકારના આપણે ગીતો ગાવાના છે.
હા, હવે મુંદ્રાની જનતા અને અમારા જે સબસ્ક્રાઈબર કરેલા મિત્રો છે એ રાહ જોઈ બેઠા છે કે બીજું તો ઠીક, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટની જે નવરાત્રિ છે એમાં કલાકાર કોણ આવી રહ્યા છે, તો એમને થોડુંક જણાવી દો કોણ છે કલાકાર?
કલાકારો ખાસ કરીને ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દેવેનભાઈ ઓડેદરા, વિશુબેન ગોહિલ અને આપણે અવનીબેન શાહ, 3 કલાકારો છે. સાથે વાજિંદ્રોની પણ સારી એવી સમીરેન પાર્ટી છે અને એચવી સાઉન્ડ, સાથે સાથે હિંગલાજ મંડપ, એ બધાના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે વિશેષ સારી રીતે લોકોને એન્જોય કરાવી શકીએ, નવરાત્રિ વિશેષ રીતે ઉજવી શકીએ, એ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે. જેમ દર વર્ષે રહે છે એ વિશેષ હજી પણ વધારે પ્રયત્નો અમે એ બાબતે.
બાબુ, ખાસ કરીને છેલ્લો સવાલ કે ઘણા એવા મા બાપો છે, પોતાની દીકરીઓ કે પોતાની વાઈફને નવરાત્રિનો શોખ હોય છે, પણ એક ડર લાગતો હશે કે નવરાત્રિમાં જશે તો શું થશે, કઈ રીતે હશે, કારણ કે આજનો સમય આપ જોઈ શકો છો કે ક્રાઇમ રેટમાં પણ ઘણા એવા કિસ્સાઓ આવતા હોય છે, એટલે ડર રહેતો છે. અને આપની નવરાત્રિમાં જ્યારે આવે છે એટલે બહેનો મન મૂકીને ઝૂમતા હોય છે, નવલા નોરતા હોય છે, તો જે હજી જેમને ડર લાગી રહ્યો છે મા બાપ છે એમને અહીંયા આવવા માટે, તો એમને આપ કઈ રીતે એક વડીલ, એક ક્ષત્રિય અને એક આયોજક તરીકે કઈ રીતે આપ એમને આશ્વાસન આપશો અહીંયા આવવા માટે?
અમારી ટીમની અંદર મોટા પાયે ક્ષત્રિયો છે ને અમારો ધર્મ રહ્યો છે કે સ્ત્રીઓની જે છે રક્ષણ કરવું. અને અમારી નવરાત્રિની બીજી એક હું આપને વિશેષતા કહું કે ત્રણ વિભાગો છે, મેલ, ફિમેલ અને ફેમિલી. ફિમેલની અંદર કોઈ મેલની એન્ટ્રી નથી અને ફેમિલી જે વિભાગ છે એ વિભાગની અંદર ફેમિલી સિવાયનો કોઈ વ્યક્તિને એન્ટ્રી નથી. બીજી વાત વિશેષ એ છે કે રમવા આવનાર જેટલી પણ બહેનો છે, જેટલા પણ ફેમિલી સાથે અહીંયા આવે છે, એમને એ ખબર નથી કે એની બાજુમાં કોણ રમે છે, એના ઉપર ભરોસો નથી, એમને નથી ઓળખતા, અમને ઓળખે છે, અમારા ઉપર એમને ભરોસો છે કે નહીં ચોથું વર્ષ છે, 3 વર્ષ થઈ ગયા, 3 વર્ષની અંદર નાની ઘટના પણ એવી હજી સુધી નથી બની અને ભવિષ્યમાં પણ નહીં બને એની અમે ખાતરી આપીએ છીએ. એ અમારી ઓળખ છે ને અમને ઓળખીને લોકો અહીંયા આવે છે.
તો મિત્રો, ખેલૈયાઓ જે મુંદ્રા અને માંડવી અને કચ્છના છે, થઈ જાઓ તૈયાર હવે, કારણ કે મેદાન તૈયાર થઈ ગયું છે, તડામાર તૈયારીઓ ચાલુ છે અને કાલથી આ મેદાનમાં જે પણ ખેલૈયાઓ છે એ મન મૂકીને ઝૂમશે. અને આ નવરાત્રિમાં આપ આવો ત્યારે આપને એક વિશ્વાસ સાથે આવજો, એક ભરોસા સાથે આવજો અને આ આપણી સૌની નવરાત્રિ, મુંદ્રાની એક રોનક પૂરતી આ નવરાત્રિ છે જે મુંદ્રાની રોનક વધારે છે. તો આપ અહીં નવરાત્રિને આવીને મુલાકાત લો અને મન મૂકીને આપ 9 દિવસ ઝૂમો. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.